ચાલો કિસાન ભાઈઓ, હવે આવી ગયા છીએ આપણે વાડીએ અને આપણે થોડાક તમને એરંડી માટેની માહિતી પણ દેવાની છે. તો આપણે જે આપણે કર્યું છે અને આપણને અનુભવ છે એની વાત આપણે કરવાની છે. તો જો આ આપણે ઈયળ માટેની સ્પેશિયલ પણ દવા આ એરંડીમાં નાખેલી છે અને સ્પેશિયલમાં સ્પેશિયલ ફક્તમાં ફક્ત આપણે આનું કિસાન ભાઈઓ બહુ પણ સારામાં સારું એકદમ પણ સો સો ટકા પણ રિઝલ્ટ આપણને મળેલું છે. અને આપણે થોડીક લાંબી વાત કરવી છે અને આપણા વિડીયોમાં જો તમે પહેલાં વહેલા હોવ કિસાન મિત્રો તો ઠેઠ ઠેઠ સુધી આપણે વીડિયો જોજો કે જો આ રીતના આપણે આ દવા છે અને ફક્ત તમે દવા છાંટો અને એક પંપની માલપા એનું માપ છે આપણે ત્રીસથી પાંત્રીસ, ફક્ત એનું ત્રીસથી પાંત્રીસ એનું માપ છે. તો આપણે જો વધારેમાં વધારે તમારે મોટી જ ઈયળ હોય અને મોટી ઈયળ હોય તો પાંત્રીસ ગ્રામ નાખવાની અને પાંત્રીસ મિલી નાખવાની. અને બાકીની જો તમને નાની ઈયળ હોય, જો આ નાની ઈયળ તમને બતાવી રહી છે, તો એને ત્રીસ માપ નાખવાનું. અને જો તમને આ મોટીમાં મોટી ઈયળ બતાવી છે તો તમારે એને કેટલી નાખવાની, આપણે પાંત્રીસનું માપ છે. અને તમે એક પંપ છાંટીને અને તમે પાછા વળી જાઓ એટલે એનું તાત્કાલિક પણ રિઝલ્ટ એનું તાત્કાલિક પણ રિઝલ્ટ તમને મળે છે. એટલે ખાલી ફક્તમાં ફક્ત પાંચથી દસ મિનિટમાં તમને એ ઈયળ પાંદ માથે પણ જોવા મળતી ક્યાંય નથી. અને દવા છાંટ્યા પછી અને આના તમે છંટકાવ કરો તો પણ ગરમી આપે છે અને બે વાત છે, કેમ કે જો આ રીતમાં લૂમમાંય પણ તમને ફેરફાર લાગે છે અને લૂમે પણ બહુ સારામાં સારી હવામાં રહે છે. અને એના પાન જુઓ એકદમ આપણે ક્વોલિટી વાનમાં છે. તો આ રીતની એરંડી છે અને તમને જોવા પણ મળે છે કે બહુ સારામાં સારી લૂમ પડે છે અને બહુ અને સારામાં સારા આના પાન પણ તમને કલરમાં જોવા મળે છે. અને આપણે આખી વાડીનો વીડિયો તમને બતાવવો છે કિસાન મિત્રો. જો અનુભવ એકવાર તમે દિવાલાનો કરો તો તમને અનુભવ થાય, એક વખત તમે એરંડા કરો તો તમને અનુભવ થાય. જો આપણે આ સારામાં સારું પણ લૂમનો ગરજો પણ નીકળ્યો છે બહુ સારો. અને દવા છાંટ્યા પછી દવા છાંટ્યા પછી તમને કવા જોવા મળતો નથી અને એરંડીમાં એકદમ કલર પણ તમને બતાય છે અને બહુ સારામાં સારો પણ આપણી એરંડીમાં કલર રહે છે. તો આ ફાલ પણ સારામાં સારો પણ પકડે છે અને દવા બહુ સારી છે અને એનું રિઝલ્ટ પણ તમને સારું મળે છે. અને એકવાર ખર્ચ કરી નાખો એટલે તમને એરંડીમાં ઈળ જોવા પણ નહીં મળે. અને આપણે આ દવાનો પણ ઉપયોગ કરેલો છે, આપણે બીજી દવા ઈળ માટેની પણ કોઈ નાખી નથી. તો એ સારામાં સારી દવા આવે છે અને આપણો અનુભવ છે, મારો અનુભવ કરેલો છે મેં, એટલે મારી વાત તમને કરું છું. અને હું ખેડૂત ભાઈ છું, જૂઠું નહીં હાલે. તો આપણે જો આ રીતનો પણ ફાલ હજી શરૂ જ છે અને ફાલ હજી આપણે બંધ કોઈ થયો નથી અને બહુ સારામાં સારું આપણે રિઝલ્ટ છે. અને આપણે આગતર જે બનાવેલી એરંડી છે એનો આપણે માલ પણ અત્યારે હાલના તબક્કામાં પણ તૈયાર થઈ ગયો છે. જો તમને લૂમ પીળાશ માથે બતાવે છે અને આપણે હવે બે પાંચ દીમાં પણ આને લણવાની શરૂ કરવાની છે. અને આપણા ફાલ છે આપણે પચાસથી સાઠ મણ સિત્તેર મણનો ફાલ છે કાયદાસર. અને આપણે જો હવે આને ઉતારવાનું પણ શરૂ કરવાનું છે. તો જો આ રીતની આપણે લૂમ છે અને આ રીતનું આપણે વાડીમાં તમને ફાલ જોવા મળે છે. જો આપણે આ ફાલ જે છે એ કમ્પ્લીટ પણ તૈયાર થઈ ગયો છે. જો આ સુકાઈ ગયો છે બધો, જે આખી લૂમ સુકાઈ ગઈ છે અને આપણે આ રીતનો પણ બધો માલ તૈયાર છે. તો આપણે જો આ કેટલી તમને લૂમ બતાવી છે, આ એક જ છોડવો છે, એક છોડની અંદર તમને કેટલી લૂમ બતાવી છે, દસથી પંદર લૂમ અને દસથી પંદર આપણે એક છોડવામાં માળા છે. જો આ એના વજનથી એના એના વજનથી પણ આ છોડ નીચે આવી ગયો છે. જો એના વજનથી આ છોડ આખો નીચે આવી ગયો છે. આપણે એનો વજન જ એટલો થઈ ગયો, કેમ કે પંદર લૂમ એક છોડમાં છે. જો આ છોડ તમને નમી ગયેલો બતાવશે, એનો વજન જ એટલો છે કે આખી લૂમનો વજન વધુ પડતો થઈ ગયો છે, એટલે આ નીચે પણ નમી ગઈ છે. આવું આપણે એરંડાનું વજન છે અને એરંડાનું ઉત્પાદન બહુ સારામાં સારું છે. અને ખેડૂત મિત્રો, તમારે બનાવવા હોય તો આમાં ઓછો ખર્ચ, ઓછી મહેનત અને ઉપજ વધારે લ્યો અને પણ આનો ભાવે પણ તમને સારામાં સારો મળે છે. અત્યારે ચૌદસોથી સાડી ચૌદસો રૂપિયાનો ભાવ છે એરંડીનો, તો એમાં ખર્ચો પણ તમને એ પ્રમાણે લાગતો નથી. આ પ્રમાણે આપણે વિડીયો આપ્યો છે અને ઠેઠ સુધી જોજો કિસાન ભાઈઓ, અને આવતા વિડીયામાં મળશું.